જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફક્ત એક જ દિવસમાં હળદર મીઠાવાળા આમળા કેવી રીતે આથીશું એ જોઈશું. આ રીતે આથેલા આમળા કાળા પણ નહીં પડે, ચીકણા પણ નહીં થાય અને એમાં ફૂગ પણ નહીં વળે અને તમે મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આમળાને આથાતા લગભગ 6થી 7 દિવસ જેટલો સમય લાગે છે. તો આજે આમળા આથવાની એવી હું ટ્રીક તમારી સાથે શેર કરવાની છું કે ફક્ત એક જ દિવસમાં અથાઈ જશે, બિલકુલ તુરા પણ નહીં લાગે અને બધાને ભાવશે. તો ચાલો બાળકોથી લઈને નાના મોટા બધાને ભાવે એવા એકદમ ટેસ્ટી અને મસ્ત મજાના આમળા આથવાની તૈયારી કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આમળાને આથવા માટે મેં અહીં 500 ગ્રામ આમળા લીધા છે. આમળાને આથવામાં એકદમ તાજા અને આવા લીલા આમળાનો ઉપયોગ કરવાનો છે. ઉપયોગ લેતા પહેલાં પાણીથી સરસ રીતે ધોઈ લેવાના છે. આ બાઉલની અંદર આપણે પાણી નાખી દઈશું. પાણી નાખી અને સૌથી પહેલાં તો સરસ રીતે આમળાને ધોઈ લેવાના છે. તો આ રીતે બધા આમળાને એક એક કરીને બધા આમળાને સરસ રીતે ધોઈ લેવાના છે. તો આપણા બધા આમળા સરસ રીતે ધોવાઈ ગયા છે. ધોવાઈ ગયેલા બધા આમળાને આપણે કાણાવાળા વાસણમાં લઈ લેવાના છે. અને ધોવાઈ ગયા પછી આ આમળાને સરસ રીતે સાફ કપડાથી સાફ કરી લઈશું. તો આ રીતે કપડું રાખી આમળાને સાફ કરી લેવાના છે. તો આ સાફ કરવાની પ્રોસેસ ખૂબ જ જરૂરી છે. જો હું આ આમળામાં અંગૂઠો દબાવું તો આવું પોચું છે, તો આવા આમળાનો આપણે ઉપયોગ નહીં કરીએ. લૂછાઈ ગયેલા બધા આમળાને આપણે એક વાસણમાં લઈ લેવાના છે. અહીંયા આપણા બધા આમળા એકદમ સરસ રીતે કોરા થઈ ગયા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એના માટે આપણે સૌથી પહેલાં ગેસ ચાલુ કરીશું અને એક મોટા વાસણમાં પાણી ગરમ થવા માટે મૂકીશું. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે એમાં એક મોટી ચમચી મીઠું ઉમેરીશું અને એની સાથે અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરીશું. હવે મીઠા અને હળદરને પાણી સાથે મિક્સ કરી દેવાનું છે. આ પ્રોસેસ કરીને આમળા આથવાથી તમે બીજા દિવસથી આથેલા આમળા ખાઈ શકો છો. જ્યારે આપણે ડાયરેક્ટ સાદા પાણીમાં આમળા આથીએ છીએ તો એને લગભગ 8થી 10 દિવસ જેટલો સમય લાગે છે. જ્યારે આ રીતે આમળા ખૂબ જ ઓછા સમયમાં અને એકદમ સરસ અથાઈ જાય છે.
તો અહીંયા પાણી ઉકળવાની શરૂઆત થઈ ગઈ છે. હવે જે આપણે આમળા ધોઈને રાખ્યા છે એને પાણીમાં ઉમેરી દઈશું. જો તમારે આ આમળા ગરમ પાણીમાં બાફવાની પ્રોસેસ ન કરવી હોય તો તમે આ આમળાને ઢોકળિયામાં 5 મિનિટ માટે સ્ટીમ પણ કરી શકો છો, તો પણ ચાલશે. તો આપણે બધા જ આમળાને ગરમ પાણીમાં ઉમેરી દઈશું અને 3 મિનિટ માટે રાખીશું. આ રીતે બધા જ આમળા ગરમ પાણીમાં ડૂબી જાય એ રીતનું ઊંડું વાસણ લેવાનું છે. અહીંયા આપણે આમળાને પાણીમાં 2થી 3 મિનિટ ફૂલ ગેસ ઉપર બાફી લેવાના છે. વચ્ચે એકવાર આમળાને હલાવી લેવાના છે. 3 મિનિટ પછી તમે ચેક કરશો તો આમળાનો કલર આ રીતે થોડોક બદલાઈ ગયો હશે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આમળાને ગરમ પાણીમાંથી ઘાટીને એક કાણાવાળા વાસણમાં લઈ લેવાના છે અને પછી જ્યાં સુધી ઠરે ત્યાં સુધી એ જ વાસણમાં રહેવા દેવાના છે. તો આપણા આમળા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એમાં કાપા કરીશું. આમળામાં આ રીતની ડિઝાઇનવાળી લાઈન દેખાતી હોય ત્યાં જ કાપા કરવાના, જેથી આમળાની ચીર એકદમ સરસ બનશે. તો આ રીતે આમળામાં 6થી 7 કાપા કરી લેવાના છે. તો આ રીતે પહેલાં બધા જ આમળામાં કાપા કરી લેવાના છે. તો અહીંયા બધા આમળાના કાપા કરી લીધા છે. પછી આમળાને આથવા માટે એક કાચની બરણી લેવાની છે અને એમાં અડધી ચમચી હળદર અને એક મોટી ચમચી મીઠું નાખવાનું છે. અત્યારે 2 ગ્લાસ જેટલું પાણી આમાં ઉમેર્યું છે. મીઠું અને હળદરને ચમચીથી હલાવીને પાણી સાથે મિક્સ કરી દેવાનું છે. પછી આમળા બરણીમાં નાખીએ અને આમળા ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે. તો જે આમળા આપણે કાપા કરીને તૈયાર કર્યા છે એને આપણે બરણીમાં નાખી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તો તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, જેથી મને ખબર પડે કે મારા વ્યુઅર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલર જોતા રહે છે. તો આ રીતે બધા જ આમળાને આપણે બરણીમાં ઉમેરી દઈએ. આ રીતે આમળા પૂરેપૂરા પાણીમાં ડૂબી જવા જોઈએ. હવે બરણીનું ઢાંકણ બંધ કરી દેવાનું અને આને એકવાર આ રીતે હલાવી દેવાનું છે. તો આ રીતે આમળાને રોજ સવારે એકવાર હલાવી દેવાનું, જેથી હળદર અને મીઠાનું પાણી સરસ રીતે મિક્સ થઈ જાય અને તેનો સ્વાદ આમળામાં સરસ બેસી જાય. તો કાલે સવારે આ આમળાને તમને હું બતાવીશ. તો બીજો દિવસની સવાર પડી ગઈ છે. આ આમળાનો ઉપયોગમાં લેતા પહેલાં બરણીને આપણે સરસ રીતે હલાવી દઈશું.
હવે એક રાત આ આમળાને રાખ્યા પછી કેવા અથાયા છે એ પણ હું તમને બતાવી દઉં. હવે આપણે એક આમળાને ચમચાથી એક વાટકીમાં લઈ લેશું. તો તમે જો, આમળાની આસાનીથી ચીર કપાઈ જાય છે અને આપણે આમળાને વચ્ચેથી તોડીએ તો પણ એકદમ સરસ રીતે તૂટી જાય છે. આપણે હાથેથી પણ આવી રીતે ચીર અલગ કરીએ તો પણ સરસ રીતે ચીર અલગ થઈ જાય છે. એટલે કે આપણા આમળા એક જ દિવસમાં સરસ રીતે અથાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે તમારે આમળા આથવા માટે એક અઠવાડિયાની રાહ જોવાની જરૂર નહીં પડે. તમારે જો વધારે ક્વોન્ટિટીમાં આમળા આથવાના હોય તો દર અઠવાડિયે તમારે બરણીનું પાણી બદલી નાખવાનું અને પાણીમાં હળદર અને મીઠું નાખી દેવાનું. પછી આથેલા આમળાને બરણીમાં નાખી દેવા અને પછી નવું પાણી ઉમેરી દેવાનું. આ પ્રોસેસ જ્યાં સુધી તમારા આમળા હોય ત્યાં સુધી દર અઠવાડિયે આવું કરતું રહેવાનું અને જ્યારે પણ તમે નવું પાણી નાખો ત્યારે આ રીતે આમળામાં પાણી પૂરેપૂરું ડૂબેલું હોવું જોઈએ, તો જ તમારા આમળા લાંબો સમય સુધી સારા રહેશે. તો આ રીતે તમે આમળા આથશો તો તમારા આમળા ચીકણા પણ નહીં થાય, ફૂગ પણ નહીં વળે અને ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. તો તમે આ રીતથી આમળા આથીને જરૂરથી એકવાર ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.